નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra ખાતે નાંદોદના ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લઈ પ્રેસ કોન્ફરન્સ યોજી. નેશનલ એજ્યુકેશન સોસાયટી દ્વારા શિક્ષકોની ભરતીમાં ગેરરીતિઓ આચરવામાં આવી હોવાના ડેડિયાપાડાના ધારાસભ્યએ આક્ષેપો કર્યા. હિન્દી ભાષી શિક્ષકોની ભરતી એકલવ્ય મોડેલ સ્કૂલમાં કરવામાં આવી છે. હિન્દી ભાષી શિક્ષકોને સ્થાનિક ભાષા નથી આવડતી, માટે સ્થાનિક બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે, જેને લઈને સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવાની માંગ તેમણે કરી. ઘોઘંબા અને હાલોલ મનરેગા સહિત યોજના ભ્રષ્ટાચાર અને શિક્ષણ આરોગ્યને લગતી સમસ્યા બાબતે તેમને અનેક રજૂઆતો મળી છે, જેને લઈને આવનાર સમયમાં હાલોલ કાલોલ નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ઉમેદવારો ઉતારશે અને મજબૂતાઈથી લડશે તેમ પણ તેમણે જણાવ્યું. સાથે જ આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પંચમહાલ જિલ્લાની મુલાકાત દરમિયાન જિલ્લા અને તાલુકા સંગઠનના પદાધિકારીઓ સાથે બેઠક કરી, જેમાં સંગઠનલક્ષી માહિતી મેળવી જરૂરી ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં સંગઠનના તમામ પદાધિકારીઓ અને આગેવાન હાજર રહ્યા હતા.
સ્ટાફની ભરતી, પ્રિન્સિપાલ હોય, પીટીજી હોય, બિન શૈક્ષણિક સ્ટાફની જે ભરતી કરી છે, એમાં 4000 જેટલા જે સ્ટાફો ભરતી કરી છે, ત્યારે એ સ્ટાફની ગઈકાલે અમારે મુલાકાત દરમિયાન અમે એમને પૂછ્યું ત્યારે એમને ગુજરાતી વાંચતા, ગુજરાતી લખતા, ગુજરાતી બોલતા કે ગુજરાતી સમજતા પણ નથી. ત્યારે 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમની એકલવ્ય મોડલની શાળાઓમાં આવા બહારના રાજ્યોના જે શિક્ષક મિત્રો આવ્યા છે, ત્યારે એ પ્રશ્ન ઊભો થાય છે કે પોતે ગુજરાતી નથી જાણતા, નથી વંચાતું, નથી સમજતા, તો અમારા બાળકોને કઈ રીતના એ લોકો ભણાવશે? ત્યારે Gujarat ના 47 જેટલી શાળાઓમાં 20,000 જેટલા આદિવાસી બાળકો ભણે છે, ત્યારે Gujarat સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અમે Gujarat સરકાર અને આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રીને કહેવા માંગીએ છીએ, શું Gujarat માં ઉમેદવારો નથી? શું બહારના શિક્ષકોની જે ભરતી કરી છે, આ વિસ્તારના બાળકો સાથે કઈ રીતના એ લોકો એમની અનુકૂળતા હશે? કેમ કે આ વિસ્તારનો વાતાવરણ અલગ હોય છે, એની ભાષા અલગ હોય છે, તો બહાર રાજ્યના શિક્ષકો કઈ રીતના અહીંના બાળકોને ન્યાય આપી શકશે? ત્યારે આ ખૂબ જ બેદરકારી Gujarat અને કેન્દ્ર સરકારની બહાર આવી છે. એમાં ગઈકાલે અમે બાળકો, એમના વાલીઓ, તમામ લોકોને મળ્યા છે, ત્યારે બાળકોએ અમને સામેથી કીધું, અમારા પર જાણે અખતરા કરતા હોય, આ બહારના શિક્ષકો આવીને પોતે શીખતા હોય એવું બાળકોને ત્યાં પણ લાગી રહ્યું છે. જો આ એક શિક્ષણ જગતની ખૂબ જ ગંભીર બાબત છે. અમે આજે મુખ્યમંત્રી શ્રીને પત્ર લખ્યો છે અને આજે જ મોકલાવ્યો છે, ત્યારે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે અને જે રેસિડેન્શિયલ એકલવ્ય મોડલ સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જે 47 જેટલી છે, એમનો જે તમામ સ્કૂલનો 15નો સ્ટાફ, જે 15 જણનો સ્ટાફ હમણાં ભરતી થયો છે, બહારના રાજ્યોનો છે, એમની જગ્યા પર લોકલ ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતી કરવામાં આવે અને એમને ન્યાય મળે એવી આપના માધ્યમથી અમે સરકારશ્રી પર માગણી પણ કરીએ.